હેલો દોસ્તો, સ્વાગત છે તમારું અમારી Dharmasha Vlogs ચેનલમાં. આપણે આવ્યા છીએ આજે અવધૂત પરમહંસ સ્વામી રામતીર્થ sadguru આશ્રમ મોણપર, જે બગદાણાથી 3 કિમી દૂર આવેલો છે અને મહુવાથી 25 કિમી દૂર આવેલો છે મોણપર ગામમાં. તો ચાલો આપણે અહીં આ પવિત્ર સ્થળની મુલાકાત લઈએ.
તીરથ ગયે ફલ એક હૈ, તીરથ ગયે ફલ એક, સંત મિલે ફલ ચાર, और sadguru મિલે ફલ અનંત હૈ, કહ ગયે કબીર વિચાર. જો જ્યારે આવા સંતોને મળતા હોય ત્યારે તો ચાર ફળ મળતા હોય છે. કોઈ તીર્થની અંદર જાય તો માત્ર એક જ ફળ મળે છે, પણ એવા સદગુરુને જ્યારે મળતા હોય ત્યારે આપણને અનંત ફળ મળે છે. આવું કબીર મહાત્માએ પોતાના કબીર બીજકની અંદર બાપુ વાત કરી છે. ધ્યાન મૂલમ ગુરુમૂર્તિ, મંત્ર મૂલમ ગુરુવાક્યમ, પૂજા મૂલમ ગુરુપદમ, મોક્ષ મૂલમ ગુરુ કૃપા. તો આજે એવા સંત શ્રી ગિરીશ્વરી ગિરિનંદજી મહારાજના આશ્રમમાં આવ્યા છીએ, જે અવધૂત પરમહંસ આ સ્વામી રામતીર્થનો જે sadguru આશ્રમ મોણપર છે ત્યાં અમે આવ્યા છીએ અને આજે બાપુને મળવાના છીએ અને તેમના ભાવિક ભક્તોને પણ મળવાના છીએ. તો તમને એમ થતું હશે કે આ મોણપર આશ્રમ ક્યાં આવેલો છે, તો બગદાણાથી 4 કિલોમીટર દૂર છે અને મહુવાથી આશરે 35 કિલોમીટર દૂર આ આશ્રમ આવેલો છે. તો આપ અહીં આવો અને દર્શનનો લાભ પ્રાપ્ત કરશો. ગુરુ કુંભાર શિષ્ય કુંભ હે, ઘટી ઘટી કાઢે ખોટ, અંતર હાથ સહાર દે બહાર દે બાય. એટલે કે sadguru છે એ કુંભાર જેવું કામ કરે છે, જ્યારે એનો શિષ્ય છે એ કુંભ સમાન છે. ઘટી ઘટી કાઢે ખોટ એટલે કે એને જે કંઈ બુરાઈઓ છે એ બધાને દૂર કરે છે અને ભીતરથી પોતે સહારો આપતા હોય છે. તો આવા સદગુરુને શોધવા પણ ઘણા મુશ્કેલ છે. ક્યાં હોય છે, કઈ રીતે હોય છે, એની વાત છે એ આપણે કરીએ. અત્યારે તો ગુરુઓના પણ રાફડા ફાટ્યા છે. જ્યાં જો સોરે સપટે તો ગુરુ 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 બસ.
બહુવઃ ગુરુવ લોકે, આ લોકની અંદર ઘણા બધા ગુરુઓ છે. શિષ્યસ્ય વિતહારકાહ, શિષ્યના પાસે પૈસા છે, આ પૈસાને હરણ કરવા માટે તો કેટલા બધા ગુરુઓ છે. કેચિત ગુરુવ લોકે, એમાંથી કેક એવા ગુરુઓ છે જે શિષ્યસ્ય વિતહારકાહ, વિતની બદલે ચિત્ત હરણ કરી લે છે. એવા પરમ sadguru છે અહીં ગિરીશ્વરીનંદ ગિરી મહારાજ છે, જે શિષ્યનું કદાચ બધા જ શિષ્યોનું ચિત્ત હરીને બેઠા છે. તો આવા સદગુરુને મળવું એ પણ જીવનની ધન્યતા છે. અને બીનું હરિ કૃપા મિલવ નહીં સંતા, ખરેખર હરિ કૃપા થઈ હોય ત્યારે જ આવા સંતો મળતા હોય ને એનો એક જ ઉપદેશ છે, ધ્યાન, ધ્યાન, બસ ધ્યાન યોગની અંદર માહિર છે. એટલે કે જીવન એમ જ કીધું છે કે ભીતર sadguru, આ sadguru કોણ છે, એ ક્યાં છુપાણેલા છે? તો સદગુરુને શોધવા માટે જીવણ સાહેબ જે કહે છે, હું તમને જીવણ સાહેબ એમ કહે છે કે સદગુરુને તમે કાયામાં શોધજો, એના વાલાના કરું શા વખાણ. આશ્રમ છે અને પૂનમ જેવો તહેવાર છે. પૂનમનો તહેવાર એટલે જ છે કે ગુરુ જે પૂર્ણ થયા છે તેની પાસે બધા જ શિષ્યો આવીને પૂર્ણ તત્વની પ્રાપ્તિ માટે આવતા હોય છે અને satsang અહીં થઈ છે અને અહીં સમૂહ ભોજન પણ છે. તો આજે આ ભાવિક ભક્તોને આપણે પૂછી અને એમનો પરિચય લઈશું.
ગિરીશ્વર બાપુના આશ્રમની નિમિત્તે આજે પૂનમ છે, તો દર પૂનમની અંદર અઢળક માણસો આવે છે દર્શન માટે. satsang પણ સારો થાય છે, ભોજન પણ સારું થાય છે. બગદાણાની બાજુમાં જ આવેલો મોણપર ગામે ગુરુ ગિરીશ્વર બાપુનો આશ્રમ સ્વામી રામતીર્થના આશ્રમ તરીકે પ્રખ્યાત છે. તેની અંદર હું અશોકભાઈ ગોર મોણપરવાળા કે હાલ ત્યાં સેવા આપું છું રસોઈ માટે.
બાપુના ઉપદેશક ભાઈઓ છે, એમને જ આપણે પૂછીએ કે એમના જે અનુભૂતિ છે એમનો પરિચય પણ આપણને આપશે.
ગીરી બાપુ છે એ અમારા ગુરુ છે. મેં 5 વર્ષથી ઉપદેશ લીધો છે. પહેલાં મેં જુનાગઢ ને બધે બધી દેવ દર્શન કરેલા, પછી અહીંયા આવ્યો ત્યારે મને ઓમ શાંતિ મળી. આ ગીરી બાપુ અમારા ગુરુ છે, આ અમારા કાકા છે, એમના પણ ગુરુ છે, એ કમાભાઈ છે.
અમે રાજપરાથી આવી, ખોડિયાર રાજપરાથી. અમે ગાયોના ગોવાળ ભરવાડ છે. બુધિલિયા પરિવાર નામે આ ત્રણેય ભાઈઓ અમે આવી છીએ દર પૂનમે. આ અમારા ગીરી બાપુને દર્શન કરવા આવી છે.
બાપુ પાસેથી ઉપદેશ આપે બધા લીધો છે.
ઉપદેશ લીધો છે અને અમને બહુ પરિપૂર્ણ થઈ ગયા છે. આમ બધી રીતે અમારે શાંતિ છે.
રાજકોટથી આવું છું.
લગભગ ગિરિબાપુનો શિષ્ય છું. અમે લગભગ હું 5 વર્ષનો હતો, અત્યારે મારી ઉંમર 52 વર્ષ ઉંમર છે. 5 વર્ષનો હતો ત્યારથી બાપુ અમારા ઘરે આવતા રાજકોટથી. પણ બાપુ જે એમની પાસે જે સત્ય વસ્તુ છે, અત્યારે ભગવાન સ્વરૂપે બધા અમારા ગુરુ પહેલા માને છે. હાલ બાપુની ઉંમર લગભગ 110 વર્ષ ઉંમર છે, પણ હજી એની એ જ સ્થિતિ, પહેલાં જે હતા અત્યારે એ સ્થિતિ એ જ છે બાપુની. પણ અમને તો ભગવાન મેળા એવું અમને અનુભૂતિ થાય છે.
ખરેખર જે બાપુ છે એ ધ્યાન વિશે જ વાત કરતા હોય છે અને તમને પણ જે ગુરુ મંત્ર આપ્યો, શ્રવણે શબ્દ રસ રેડ્યો છે અને આપ બધાને ધ્યાનની વાત કરતા હોય છે.
ધ્યાનની વાત કરતા હોય છે.
અને
અમને જે બાપુ અમારા માટે તો ભગવાન છે બાપુ. અને લગભગ હું નાનો હતો ત્યારથી બાપુ પાસે આવું છું, 5 વર્ષનો ત્યારથી બાપુ પાસે આવું છું.
કેટલા વર્ષ થઈ ગયા?
અને આજે બાપુ પાસે જે આનંદ થાય છે અમને બીજે ક્યાંય આનંદ થતો નથી. બાપુ પાસે આવવાથી જે અમને આનંદ થાય છે એ બીજે ક્યાંય આનંદ નથી.
અહીં
દર પૂનમે આવવાનું,
દર પૂનમે આવે. હા.
બધા દર પૂનમે.
ખરેખર sadguru છે. બાપુ છે પોતે સ્થૂળ દેહની અંદર છે, પરંતુ બધાને કહેતા હોય છે કે તમે તમારા કાયાની અંદર sadguru ગોતો તો તમને આનંદની લહેર વર્તાશે.
હા, બરાબર. હા, એમ.
અને ખરેખર બાપુના મૂળ ઉપદેશો છે જે જીવન સાહેબે પણ કીધા છે, દસમે દ્વારે ડેરી બીજા છે એમાં ધોળી ધજાના પ્રમાણ. તો આ ધોળી ધજાના પ્રમાણ એ બધું ક્યાં જોવા મળશે? તો આપણા કાયાની અંદર જ તે sadguru છે એ આપણને બતાવે છે કે તમે આ કાયાની અંદર છે અને કાયાની અંદર રહેલા જે પરમાત્મા છે સર્વસ્વ સાહમ હૃદય સન્નિવેષ્ટો, તે ધ્યાન દ્વારા બતાવશે એવી બાપુની વાત છે, એ સત્ય વસ્તુ છે.
મને હું ભાઈ સાવરકુંડલા તાલુકા નવા ગામ જાંબુડાથી આવું છું અને મારું ગામ છે નવું ગામ ને હું બાપુ છે મારા ગુરુ છે.
તો આ બધા જ મિત્રો છે, બધા જ જે બાપુના સેવકો છે, બધા જ ધ્યાનને આશ્રિત છે. સવારની અંદર જાગી અને ધ્યાન કરે છે અને જે બાપુએ ગુરુ મંત્ર આપ્યો છે એ મંત્રને લઈ અને જે નાદ છે એને પણ ઓળખે છે. બેની મને ભીતર sadguru મળ્યા, ભરતાણી છે આનંદની લહેરી મારું વાયો રે, મને ભીતર sadguru મળ્યા. અને કોટિક ભાણ ઉગ્યા દલ ભીતડે, આ શરીરની અંદર કોટિક ભાણ, એક સૂર્યની આપણે વાત કરીશું, કોટિક ભાણ ઉગ્યા દિલ ભાત. તો આ બધી જે આનંદની વાત છે, ખરેખર sadguru આ દેહની અંદર બિરાજમાન છે અને કાયાની અંદર બધા કોઈએ કીધું આકાશમાં છે, કોઈ કીધું મંદિરમાં છે, પણ આવા sadguru જ આપણને કહી શકે કે જીવનદાતા અને ભગવાન તમારા શ્વાસોશ્વાસની અંદર છે અને જે નુરત સુરતની સાધનાઓ કરે છે તે પણ આ બધા ભાઈઓ કરી રહ્યા છે, એટલે એમને બધાને વંદન છે.
શૂન્ય મંડળમાં મારો શ્યામજી બિરાજે, ત્રિકુટીમાં લાગી તાળી મારી બાયો રે. તો આ ત્રિકુટીમાં તાળી ક્યારે લાગે? એનું મૂલાધારથી લઈ અને બ્રહ્મરંધ્ર સુધીની જે બાપુ વાત કરે છે, પોતે અનુભવ સિદ્ધ છે અને આ બધા ભાવિક ભક્તોને છે તેને એ યોગના માર્ગે લઈ જાય છે. ત્રિકુટીમાં તાળી લાગે ને એને તો વધારે કાંઈ કહેવાનું જ ન હોય. વૈષ્ણવજનની અંદર નરસિંહ મહેતા પણ ગાતા હોય કે રામ નામની શું તાળી લાગી, સકલ તીર્થ જેના તનમાં, એના ચરણની અંદર સકળ તીર્થ છે. ત્રિવિધ જે તીર્થો ગણાય છે એ બધા જ તે એમના ચરણની અંદર છે. પરંતુ ભાઈઓ, વાત કરું ને ભોજન અને ભજનની, તો બે સમાન છે. કેમ કે ભોજન છે આપણે લેતા હોય, ઘણી હું તમને વાત કરી દઉં કે આ ભોજન આવું છે, આ ભોજન આવું છે, પણ એનું જ્યાં સુધી અનુભવ ન થાય ત્યાં સુધી બધું જ ખોટું છે. કે દાણો ક્યાં ઉગ્યો છે, ક્યાં દળાયો છે, ક્યાં એ બન્યો છે અને એની રસોઈ બની, આ બધી વાત કરું ને વાત કરું તો આ જઠરાગ્નિને ખબર જ ન પડે, એનો સ્વાદ જ ન આવે. પણ સ્વાદ ત્યારે જ આવે એ ભોજનનો જ્યારે આપણે ખાઈએ ત્યારે. તો બાપુ એક જ વાત કરે છે કે તમે ધ્યાન કરો ભાઈ, આ તો થોડુંક ક્ષણિક વાર છે, આપણે જતું રહેવાનું છે. એમ ભજનનો ભજન ગાયા તો ઘણા કરશું, વેદોએ ગ્રંથોએ કરી ગડબડ સાસુ નરસિંહો ભણે. એને કહેવાનો અર્થ ત્યાં એ જ છે કે આ વેદ ઉપનિષદ એ ખોટા નથી. એ ઓલી મેં તમને હમણાં ભોજનની વાત કરીને એમ આખી વાત છે, પરંતુ એને જઠરાગ્નિને અનુભવ નથી એટલે એ ખોટું છે. એમ ભજનનો જ્યારે આવી રીતે ધ્યાન, મનન, ચિંતન વગેરે કરવાથી આપણને પોતાને અનુભવ થાય, ત્યાં પછી જ તે તમને એનો અનુભવ થાય અને પછી જ એનો રસાસ્વાદ મળે. તો આ રસાસ્વાદ છે. 100 મણ અગ્નિ તમે લખી નાખો, કદાચ કપાસનો એક મોટો ગોડાઉન હોય ત્યાં 100 મણ અગ્નિ લખી નાખો તો એ અગ્નિ બળતો નથી. એ બળવા માટે તો ખાલી તિખારાની જરૂર છે. તો એક જ દે ચિનગારી મહાનલ, એક જ દે શિણગારી, આ તણખો છે એ આવા sadguru આપતા હોય છે.
ખરેખર આપણે જે વાતો કરતા હતા કે આ ગુરુજી મળે તો શું થાય, ખરેખર તમે ગમે તેટલું લખો, સોમણ લખી નાખો અગ્નિ અગ્નિ, પણ એ કપાસનો આખો ગંજ છે એ બળે તો નહીં. રવિ કહેતા રજની નહીં ટળે, ભાણ ઉગે અંધારા જાય. ખરેખર ભાણ ઉગે ક્યારે ઉગે કે જ્યારે આવા sadguru મળ્યા હોય, અને આવા sadguru જેને મળ્યા છે એમનો જ આપણે પરિચય લઈએ અને વાત કરશું આપણે.
મારું નામ ગિરિબાપુ છે. હું ત્રાપજની અંદર હનુમંત ગૌ સેવાધામ ચલાવું છું અને 175 ગૌવંશની સેવા કરું છું. લૂલી લંગડી અપંગ નિરાધાર ગાઉની સેવા કરું છું.
અને બાપુના તમે શિષ્ય છો.
અને મારા ગુરુ મહારાજ ગિરીશ્વર ગિરી બાપુ, જે 8 વર્ષથી હું એમનો શિષ્ય બન્યો છું, મારા ગુરુ છે. અને મોણપર ગામની અંદર બાપુ આમ તો 50 વર્ષથી બાપુ સેવા પ્રવૃત્તિનું કાર્ય કરે છે. હરેક જગ્યાએ સેવકોને જ્ઞાન, ધ્યાન, વૈરાગ્યના ભરપૂર ભંડાર એવા અમારા ગિરી બાપુ આશ્રમ ચલાવે છે.
ધ્યાન યોગની જે બધી બાપુ વાત કરે છે તો એમના જ શિષ્ય છે વિજયસિંહજીભાઈ છે, એ પણ ત્રાપસથી પધાર્યા છે. ખરેખર અભ્યાસ થઈ જાય, આનો અભ્યાસ કરવાની જરૂર છે. અભ્યાસે જીતવો અપાન, અને અભ્યાસ જાગ્યા પછી ભમવું નહીં પાનબાઈ, આવી જેને વાત કરી છે. અને આવા જે અભ્યાસુ છે, અત્યારે તમે ગૂગલની અંદર શોધ કરો તો બધું જ તમને તત્કાલ મળી જાય, પણ આ અનુભવ ગમ્ય જે બાબતો છે તે કદાચ આ બાપુએ જે આપી છે એમના શિષ્યોને જ આપણે પૂછશું. વિજયસિંહભાઈ.
નમસ્કાર, મારું નામ વિજયસિંહ વિક્રમસિંહ ગોહિલ, ત્રાપજથી હું આવું છું અને બાપુના સંપર્કમાં હું છેલ્લા 2 થી 3 વર્ષથી છું. અને મારે ભજન ગાવાનો શોખ અને આ બધું વસ્તુ મારે ઘણા ટાઈમથી છે, પણ ભજન જાણવાની મને જ્યારે ઈચ્છા થઈ ત્યારે મને બાપુએ સામેથી આવીને મને દર્શન આપ્યા. અને ખરેખર આ એક એવું સ્થળ છે કે ભજન જાણવું હોય ને satsang, બાકી ગાવામાં તો મારી જેવા ઘણા વ્યક્તિઓ ગાય છે, પણ અંદર ઉતારવું હોય ભજન તો એ આ સદગુરુનું શરણ સિવાય આ વસ્તુ શક્ય બને એમ નથી.
ખરેખર જે આપણે ભોજનની આગળ વાત કરી હતી કે ભોજન છે એ જ્યાં સુધી પીરસાય અને ઘણી બધી વાત કરીએ ભોજનની, પણ જ્યાં સુધી જઠરાગ્નિને ન પહોંચે ને ત્યાં સુધી ખ્યાલ ન પડે. એમ આવા sadguru મળ્યા હોય ત્યારે જ આની ખબર પડતી હોય છે. પથ્થર બોયા ખેત મેં ના પે ફૂલ કે ફલ. રવિ કહે, રવિ ભાણ સંપ્રદાય આપણે ત્યાં થયો, એમને પણ એમ કીધું છે, રવિ કહે ગુરુ જુક્તિ મુક્તિ કા મૂલ. ખરેખર આ જુક્તિ ને મુક્તિનું મૂળ કયું છે? તે sadguru છે. અને પથ્થર બોયા ખેત મેં નાપે ફલ કે ફૂલ. જ્યાં સુધી આવા sadguru નથી મળતા ત્યાં સુધી પથ્થરને જેમ પાણી પાવ, પથ્થરને વાવો, ખાતર આપો, ગમે તેટલું કરો પણ એને ફળ કે ફૂલ ન આવે. એમ આવા સદગુરુની કૃપા થાય ત્યારે જ આવા સંતો આપણને મળતા હોય. અને તો આ બધા ભાઈઓ પધાર્યા છે, એ બધાનો પણ એટલો જ આભાર છે.
ભાઈ એસ મહેતા છે. હું રિટાયર્ડ જિલ્લા આંકડા અધિકારી તરીકે અગાઉ ફરજ બજાવી ચૂક્યો. સંસારમાં ઓતપ્રોત રહેવું અને પરમાત્માથી દૂર રહેવું, એમાંથી માર્ગ ચીંધનાર કોઈ હોય તો એ ફક્ત ને ફક્ત સનાતન સંસ્કૃતિના સાધુ સિવાય કોઈ કાંઈ કરી શકે નહીં. એવા સનાતન સંસ્કૃતિને જીવતી રાખવા માટે ઘણા વર્ષોથી, કે એનું આયુષ અત્યારે પરમાત્માએ 108-10 વર્ષની એમની ઉંમર છે, એવા ગિરિગિરેશ્વર મહારાજ ઘણા મતપંથમાં ફરીને છેલ્લે સ્વામી રામતીર્થ એના ગુરુ બને અને ગિરિગિરેશ્વર મહારાજ એના શિષ્ય બને અને એ શિષ્યત્વને પ્રાપ્ત કરીને એણે ઘણા બધા ઘણા સંસારી જીવોને પરમાત્માની નજીક લઈ જવાનું કામ એ નિસ્વાર્થ નિષ્કપટ ભાવે બજાવે છે. આશ્રમો તો ઘણા હોય, નાના હોય, મોટા હોય, મહામંડલેશ્વરો હોય, પણ જેના સાનિધ્યમાં આવવાથી પાંચ પ્રકારની વૃત્તિઓ, કામ, ક્રોધ, લોભ, મદ અને મોહ, રૂપ, રંગ, ગંધ, સ્પર્શ અને સ્વાદ, આ બધી જ વસ્તુઓનો સાર શીખવીને સ્વ અનુભવ કરાવે એવા સંત મોણપર ગામે છેલ્લા 15 વર્ષથી અહીંયા આશ્રમમાં રહે છે અને લોકો ઉપયોગી પ્રવૃત્તિ કરે છે. પણ ખરા અર્થમાં જેને ત્યાગી અને વૈરાગી ઉપરાંત સંન્યાસી, આ ત્રણેય ગુણોનો સમન્વય પ્રાપ્ત કરીને જે મહાન અવધૂત સાધુ છે એવા ગિરિગિરેશ્વર મહારાજની કૃપા છે અને એની કૃપાથી જ આ બે શબ્દો તમારી વચ્ચે બોલવાનો મોકો મળ્યો. તો હું યુટ્યુબના યુટ્યુબર તરીકે તમારો પણ બંને માણસનો આભાર વ્યક્ત કરું છું. જય ભગવાન, જય ભગવાન.
આપણી પાસે તો જ્ઞાન હોય જ છે. આ જ્ઞાન માહિતી રૂપમાં હોય, માત્ર માત્ર માહિતી રૂપની અંદર.
અરે.
પછી એ જ્યારે અનુભવગમ્ય બને ત્યારે એ વિદ્યા બનતી હોય છે અને આ વિદ્યા છે એ લોકોપયોગી બનતી હોય છે. થોડી એવી ભાન થતા આપણે ઘણું બધું બોલવા મળે, પણ અજરા કાંઈ જરિયા ન જાય. તો આવા સંતો છે કે ભાઈ હજી તું ધીરો રે, હજી તો આ ઘણો લાંબો પંથ છે, એવું કહેવા માટે પણ બાપુ આપણી વચ્ચે છે. ત્યારે એમનો ખૂબ ખૂબ આભાર અને આપ જય ભગવાન.
ગુરુ અલખ્ય સોહી અવતારા, પ્રેમ ભરી ગુરુ પૂજન કરીએ. પ્રગટે આનંદ રસ ધારા. તન મન ધન લઈ ગુરુ.